Lok Sabha ચૂંટણીના પડઘમ છે તે સંભળાઈ રહ્યા છે. દરેક પક્ષ છે તે રણનીતિઓ ઘડવામાં લાગ્યો છે. બેઠકોનો દોર શરૂ થઈ ગયો છે અને રેલીઓ પણ શરૂ થઈ ચૂકી છે. ત્યારે આ બધાની વચ્ચે ભારતીય જનતા પાર્ટી દ્વારા આગામી સમયમાં, એટલે કે આ મહિનાના અંત સુધીમાં 100 જેટલા ઉમેદવારોના નામની જાહેરાત કરવામાં આવી શકે છે. જી હા, ભારતીય જનતા પાર્ટી દ્વારા 2019ની લોકસભા ચૂંટણી સમયે જે એવી બેઠકો હતી કે જ્યાંથી ભારતીય જનતા પાર્ટી હારી હોય એવી 160 બેઠક છે તેના પર ભારતીય જનતા પાર્ટી છેલ્લા એક વર્ષથી નજર રાખી રહી છે. આ બેઠકો પર ભારતીય જનતા પાર્ટી દ્વારા જનસંપર્ક અભિયાન છે તે શરૂ કરી દેવામાં આવ્યું છે. લોકો વચ્ચે સતત જઈને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો છે તે પહોંચી રહ્યા છે આ બેઠકો પર. અને હવે જે સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે તેના મુજબ ફેબ્રુઆરીના અંત સુધીમાં, એટલે કે માર્ચ મહિનાની પહેલા, ભારતીય જનતા પાર્ટી દ્વારા આવનારી લોકસભા ચૂંટણીને લઈને 100 જેટલા ઉમેદવાર છે તેના નામની જાહેરાત પાર્ટી કરી શકે છે. આ વખતે જે ખાસ બેઠકોની જો વાત કરવામાં આવે તો મહારાષ્ટ્ર, પશ્ચિમ બંગાળ અને સાથે સાથે ઉત્તર પ્રદેશ, આ ત્રણ એવા રાજ્યો છે કે જ્યાં આગળ ભારતીય જનતા પાર્ટીનું ખાસ ધ્યાન છે. અને આ ત્રણ રાજ્યોમાં જે બેઠકો હારી ગઈ છે ભારતીય જનતા પાર્ટી, તેના પર BJP ખાસ નજર રાખીને બેઠી છે, કારણ કે આ ત્રણ રાજ્યોમાં એવી બેઠકો કે જ્યાં આગળ ભારતીય જનતા પાર્ટી ખૂબ જ ઓછા માર્જિનથી જીતી હોય તેવી બેઠકો પર ભાજપ દ્વારા સતત નજર રાખવામાં આવી રહી છે. અને આ કરવા પાછળનું કારણ એટલા માટે છે કારણ કે ગત વિધાનસભાની ચૂંટણીમાં ભાજપ છે તે આ પ્લાન છે, આ કિમિયો છે તે અખત્યાર કરી ચૂક્યું છે. કારણ કે વિધાનસભાની ચૂંટણી દરમિયાન ભાજપે કેટલી એવી બેઠકો હતી કે જ્યાં આગળ ભાજપ મજબૂત ના હોય ત્યાં વહેલાસર ઉમેદવારોની જાહેરાત કરી દીધી હતી અને તેનું પરિણામ પર ભારતીય જનતા પાર્ટીને ખૂબ સારું મળ્યું હતું. અને હવે એ જ તર્જ પર ભારતીય જનતા પાર્ટી છે તે 2024ની લોકસભાની ચૂંટણીમાં 100 જેટલા ઉમેદવારો છે તેમના નામની જાહેરાત આ મહિનાના અંત સુધીમાં કરી શકે છે. એટલે કે 29 ફેબ્રુઆરીના રોજ એક બેઠક છે તે યોજાવા જઈ રહી છે, કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠક. અને આ બેઠકમાં જે મહોર છે તે લાગી જશે તેના બાદ જાહેરાત કરવામાં આવશે 100 જેટલા ઉમેદવારોના નામની ભાજપ દ્વારા. એટલે કે આવનારી લોકસભા ચૂંટણીને લઈને ભાજપ કદાચ પહેલો એવો પક્ષ હશે કે જેણે સૌથી વહેલા પોતાના ઉમેદવારોની પ્રથમ યાદી જાહેર કરી શકે. આપનું શું માનવું છે સમગ્ર મુદ્દાને લઈને અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક અને શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વીડિયો સાથે. નમસ્કાર.